અમદાવાદ ખાતે બેંગલુરુની દયાનંદ સાગર યુનિવર્સિટીમાં ગુજરાતના વિદ્યાર્થીઓ માટેનું સેન્ટર શરૂ કરાશે. બેંગલુરુમાં આવેલી દયાનંદ સાગર યુનિવર્સિટીમાં ગુજરાતના વિદ્યાર્થી ભણવા માટે જાય તે માટે અમદાવાદમાં એક સેન્ટર શરૂ કરવામાં આવશે. બેંગલુરુની દયાનંદ સાગર યુનિવર્સિટીની ઓગણીસો ઓગણસાઠમાં સ્થાપના થઈ હતી અને ત્યારે આ એ શાળાથી શરૂઆત કરી હાલ યુનિવર્સિટી સુધી પહોંચી છે. ત્યારે આ યુનિવર્સિટીમાં દેશ અને વિદેશના વિદ્યાર્થીઓ ભણવા માટે આવી રહ્યા છે, જેમાં બસોથી વધુ વિદેશના વિદ્યાર્થીઓ ભણવા આવે છે. હાલમાં અઢાર હજારથી વધુ વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહ્યા છે અને હાલમાં N A E P A plus grade Dayanand Sagar યુનિવર્સિટીને પ્રાપ્ત થયો છે. આ યુનિવર્સિટીમાં વર્ષે છ પોઈન્ટ પાંચ કરોડ જેટલી શિષ્યવૃત્તિ આપવામાં આવે છે અને જે તે ક્ષેત્રમાં કામ કરતા વિદ્યાર્થીને અભ્યાસની સાથે ઇન્ડસ્ટ્રીયલ નોલેજ પણ આપવામાં આવે છે અને આ યુનિવર્સિટીમાં આધુનિક લેબ અને લાઇબ્રેરી સાથે એઆઈનું પણ નોલેજ આપવામાં આવે છે.
અને હું ગુજરાત આવ્યો છું ગુજરાતના છોકરાઓને આમંત્રણ આપવા કે તમે અમારી યુનિવર્સિટીમાં આવીને અભ્યાસ કરો. હું પોતે gujarati છું અને હું ધીરુભાઈ અંબાણી ઇન્સ્ટિટ્યૂટ ઓફ આઈસીટી સાથે લગભગ વીસ વર્ષ સુધી સંકળાયેલો હતો. હું એમાંના ફાઉન્ડિંગ ફેકલ્ટી મેમ્બર, જે શરૂઆતના પાંચ હોય એમાંનો એક હતો. એટલે મને ગુજરાતનો, ગુજરાતના શૈક્ષણિક સંસ્થાનો મને ઘણો જ અનુભવ છે. જાતની છે, એન્જિનિયરિંગ તો છે જ, એની સાથે સાથે medicine, law, journalism, M B A programs, commerce programs, design, દરેક જાતનું શિક્ષણ અમે આપીએ છીએ. અને એના માટે અમે અમારા પ્રોફેસરોની સાથે સાથે અમે ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ્સને પણ બોલાવીએ છીએ. એટલે છોકરાઓને જોબ લક્ષી, એટલે કે you know skill set એમનો ડેવલપ થાય એ રીતે અમે કામ કરીએ છીએ. છોકરાઓને અમે લગભગ દર વર્ષે સાડા છ કરોડની સ્કોલરશીપ આપીએ છીએ. અને આપ જાણતા જ હશો કે બેંગ્લોરની અંદર જે રીતની હાઈટેક કંપની છે અને જે રીતે ઇન્ડસ્ટ્રીના લોકો સાથે એ લોકો ઇન્ટરેક્ટ કરી શકે એ તમે બીજી જગ્યાએથી નહીં કરી શકો. આ વ્યવસ્થા તમને ખાલી બેંગ્લોર જેવા સિટીમાં કે પછી હૈદરાબાદ કે બેંગ્લોરમાં સૌથી વધારે, કારણ કે ત્યાં સૌથી વધારે કંપનીઝ છે. દર અઠવાડિયે અમારે ત્યાં કોઈ ઇન્ડસ્ટ્રીનો એક એક્સપર્ટ આવીને લેક્ચર આપે છે. એટલે મારી સૌને વિનંતી છે કે તમે જરૂરથી દયાનંદ સાગર યુનિવર્સિટીને એકવાર કન્સિડર કરશો અને જો તમારી પાસે સમય અને વ્યવસ્થા હોય તો બેંગ્લોર આવીને અમારું કેમ્પસ જરૂરથી જોશો.